નથી. અરે હું એમને ચેલેન્જ કરું, અઠ્યાવીસ ગામડાના લોકોને નહીં ઉજાડવાના હોય તો એ લોકો જ્યાં જ્યાં મીટિંગ કરે ત્યાં જઈને એને ઓફિશિયલી પ્રેસ કોન્ફરન્સ કરીને એનું નોટિફિકેશન લોકોની વચ્ચે જઈને આપે તો અમે માનીએ કે અઠ્યાવીસ ગામડાના આદિવાસીઓને નથી ઉજાડવાના. એટલે તમારી સસ્તી પ્રસિદ્ધિ માટે આદિવાસી સમાજના લોકોને બલીના બકરા બનાવવાના આ ભારતીય જનતા પાર્ટીના દલાલ નેતાઓ બંધ કરે એવું મારું નરેન્દ્ર રાઠવાનું કહેવું છે. એવી જ પરિસ્થિતિ હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં. અરે ભાઈ, ધારાસભ્ય સાંસદો અનામત બેઠક પરથી ચૂંટાય અને અનામત બેઠકના આદિવાસી લોકો એમને વોટ આપે, એમને વિધાનસભા લોકસભામાં ચૂંટીને મોકલે. એટલે આપણી વિરોધમાં વિધાનસભા લોકસભામાં કોઈ પણ પ્રકારની પોલિસી, કોઈ કાનૂન, કોઈ બિલ પાસ થાય તો આપણા એમએલએ એમપીએ બોલવું જોઈએ. તો હાઇડ્રો પાવર પ્રોજેક્ટની અંદર છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અને છોટાઉદેપુર જિલ્લાના લો એન્ડ ઓર્ડર અધિકારી ડીએસપી એ સર્વે કરવા આવેલી ટીમને પ્રોટેક્શન પૂરું પાડે અને સ્વાભાવિક છે એ લોકો પગાર લે એટલે એમને તો એ કરવું જ પડે. પણ આપણા પેલા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી અને છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જસુભાઈ રાઠવા આદિવાસી સમાજ અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિસ્થાપિતોની પડખે રહેવું જોઈએ, તેની જગ્યાએ આદિવાસીઓને ઉજાડવા માટે આવેલી કંપનીના સમર્થનમાં સપોર્ટ કરે તો એ તમારા નેતા કહેવાય કે કોણ કહેવાય? એ આપણા નેતા કહેવાય કે કોણ કહેવાય? એને શું કહેવાય? દલાલ કહેવાય, દલાલ, જમીન ચોર, ખાણ માફિયાઓ કહેવાય, બરાબર? એટલે કોંગ્રેસ અઠ્યાવીસ ગામના અમારા આદિવાસી સમાજના જે વિસ્થાપિતો આવનારા સમયમાં થવાના છે એમની પડખે છે. કોંગ્રેસ તમારી પડખે છે. હું ક્યારનો કહેતો હતો કે તમારો પ્રશ્નનું સોલ્યુશન કોંગ્રેસ સિવાય તમારો વિકલ્પ નથી, કારણ કે રૂલિંગ પાર્ટી.